દક્ષિણ ગુજરાતમાં ડાંગરના વાવેતર ઉપર પચાસ ટકા કાપ મૂકવાની વાત ઉપર ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે દક્ષિણ ગુજરાતમાં મુખ્ય પાકોમાં શેરડી અને ડાંગરના પાક છે તો દક્ષિણ ગુજરાતમાં અંદાજે બે થી અઢી લાખ હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર થાય છે ચોમાસું અને ઉનાળું ડાંગરનું ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે પાણીને લઈ અને હવે ડાંગરના પાક ઉપર અવરોધ આવી શકે તેવી સ્થિતિ ઉભી થઈ છે તો વન પર્યાવરણ અને રાજ્યમંત્રી મુકેશ પટેલનું જાહેર મંચ ઉપરથી ખેડૂતોને નિવેદન હતું અને જણાવ્યું હતું કે એક કિલો ડાંગરના પાક પાછળ ચાર લિટર પાણી વપરાય છે આવનાર સમયમાં ખેડૂત પોતાની જમીનમાં પચાસ ટકા જ ડાંગર પાક લઈ શકે તેવો પરિપત્ર જાહેર કરીશું પાણી બચાવવા આ પ્રકારનો પરિપત્ર જાહેર કરવામાં આવશે ગુજરાતમાં સૌથી સારો અને સફળ ડાંગરનો પાક દક્ષિણ ગુજરાતમાં જ થાય છે મંત્રીના આ પ્રકારના નિવેદનથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં નારાજગી અને રોષ જોવા મળ્યો હતો પાણીની દ્રષ્ટિએ દક્ષિણ ગુજરાત સૌથી સુખી અને સંપન્ન પ્રદેશ છે સિંચાઈ વિભાગને કહી પૂરતું પાણી પૂરું પાડવાને બદલે પાક બંધ કરાવાઈ રહ્યો છે સુરતમાં પાણી માટે ખેડૂતોની બૂમ પડી રહી છે અને સિંચાઈ વિભાગની બેદરકારી તથા ગેરવહીવટને કારણે ખેડૂતો પાણીથી વંચિત થયા હોવાના આક્ષેપ કરાયા છે હજુ તો સરખી રીતે ઉનાળું સિઝન શરૂ પણ નથી થઈ ત્યાં શરૂઆતમાં જ પાણીનું રોટેશન ખોરવાયું છે કાકરાપાર જમા કાંઠા નહેરથી પાણી નહીં મળતા નહેર ખાલી ખમ થઈ ગયું છે ઓલપાડ તાલુકાના બરબોધન ભાંડુત ઉરમાં કુંદિયાણા સહિતના નવ જેટલા કાંઠા વિસ્તારના ખેડૂતો હેરાન થયા છે તો સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે ઉનાળુ ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધગધગતા તાપમાં પાક સુકાયો છે જેથી ખેડૂતોએ ભેગા મળી સિંચાઈ અધિક્ષકને લેખિતમાં રજૂઆત કરી હતી તો આ અંગે અધિકારીઓએ નિવેદન આપ્યું હતું કે વધુ પડતા ખેડૂતો દ્વારા એક સાથે ડાંગરનો પાક લેવાતા પાણીની ઘટ સર્જાય છે ડાંગરના પાકમાં વધુ પાણીની જરૂર પડે છે સિંચાઈ વિભાગને આપવામાં આવતું પાણી પૂરું પાડવામાં આવ્યું છે નહેરની ક્ષમતા કરતાં વધુ પાણી આપી શકાય નહીં તો ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા કે સરકાર ખેડૂતોનું પાણી ઉદ્યોગોને આપે છે ડાંગરનો પાક છેલ્લા અનેક વર્ષોથી લેવાય છે છતાં આ વર્ષે જ આ પ્રકારની સમસ્યા કેમ નહેર નાની તો ઊંડી કેમ નથી અધિકારીઓને નકશો પાણી રસ્તો હતો હાલ છે ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને ગુજરાતની સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે ચોવીસ કલાક વીજળી આપવાની વાત કરે છે અને બીજી બાજુ સરકારના જ એક શ્રી જે પ્રમાણે ડાંગરના ખેતી માટે પરિપત્ર લાવવાની વાત કરે છે એ ખેડૂતો માટે સમાજ માટે અને સરકાર માટે પણ એક ચિંતાનો વિષય છે ખેડૂત એ જગતનો તાટ છે અને જગતનો તાટ એ ખેતી કરીને શાકભાજી પકવીને ડાંગર શેરડી ઘાસચારો કે અન્ય બાગાયતી પાકો પકવીને એનું પોતાનું જીવન રોજ ચલવે છે અને સમાજને પણ જીવાડવાનું કામ કરે છે પરંતુ આ નિવેદન અને તે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જ્યારે તાપી નદી ઉપર ઉકાઈ ડેમ આવેલો છે આ સમગ્ર ફરદુપ વિસ્તાર પિયત વિસ્તાર છે આ દિન સુધી કોઈ પણ દિવસ અહીંયા દુકાળ પડ્યો નથી કે કોઈ ખેતી માટે કે પીવાના પાણી માટે તકલીફ પડી નથી અને અનુસંધાનમાં આ સમગ્ર વિસ્તારમાં ડાંગરની ફેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે આ ખારાસ વાળી જમીન છે ને ખાડાવાળી જમીનમાં ડાંગરની જ ખેતી થાય છે જે રીતે ડુક્કરનો ત્રાસ રાસાયણિક ખાતરના ભાવો મજૂરોની અછત અને ટેકનોલોજીના કારણે આ ડાંગરની ખેતી નેવું દિવસમાં કરવામાં આવે છે બીજી બાજુ સરકારને અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા જે પ્રકારે વેસ્ટેજ કેનાલ નાની નાની માઇનરો અને કેનાલ ઉપર ગેરકાયદેસર રીતે ટ્રીટેડ કર્યા વિનાનું પાણી છોડી દેવામાં આવે છે એની પર કાયમી સ્ટ્રક્ચર બનાવી દેવામાં આવે છે એને નાની કેનાલોને પૂરી દેવામાં આવે છે તંત્રની કોઈ પણ પ્રકારની મંજૂરી ન હોવા છતાં સરકારના પદાધિકારીઓને તંત્રના પીપણામાં ખેડૂતો ભૂતકાળમાં આ કેનાલમાંથી પાણી પાટાતા એ ખેડૂતો પણ આવી મોટી કેનાલમાંથી પાણી લેવાનો સમય આવી ગયો બીજી બાજુ સરકાર આ કાંકરા પર જે નહેર છે એને વિસ્તૃતિકરણ કરીને એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ આ કેનલની કેપેસિટી પાંત્રીસો ક્યુસેસની કરતાં તમે જો દર વર્ષે મોટા પ્રમાણમાં ભંગાણ પડે છે એમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે જ્યારે આ કેનાલ જૂની હતી અઠ્ઠાવીસો ક્યુસેસની સપાટીવાળી હતી ત્યારે આ કેનાલોમાં થી ટેલ સુધી પાણી પહોંચી જતું હતું પરંતુ સરકારની અને સિંચાઈ વિભાગના અધિકારીને અવણાવરતને કારણે એનો કોઈ ભોગ બનતો હોય તો ખેડૂત બને છે ખેડૂતે શું ખાવું શું કરવું શું ખેતી કરવી એને બદલે સરકાર એવું કહેવા માંગે છે કે આવનારા દિવસોમાં પચાસ ટકા ડાંગરનો પાકનો પરિપત્ર અમે કરવાના છે બીજી બાજુ ઉદ્યોગોને મોટા પ્રમાણમાં પાણી આપવામાં આવે છે સમગ્ર વિસ્તાર જોવામાં આવે અંકલેશ્વર હોય ઓલપાર હોય ચોર્યાસી હોય કે માંડવી તાલુકો હોય મોટા પ્રમાણમાં આ જગ્યાએ ઇન્ડસ્ટ્રીનો બાંધકામો કરવામાં આવ્યા રેસિડન્ટ બાંધકામો કરવામાં આવ્યા જમીનો બિનખેતી કરવામાં આવી આના કારણે પિયતનો વિસ્તાર પણ ઘટ ઘટવામાં આવ્યો છે પરંતુ ઉદ્યોગોને ફાયદો કરવા માટે અને ખેડૂતોની આવક બમણી ન થાય એના માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પરિપત્ર લાવવાની વાત કરી રહી છે એને અમે વિરોધ કરીએ છીએ કોંગ્રેસ પક્ષ વતી પણ ખેડૂતોની સાથે રહીને ખેડૂતોને ન્યાય મળે ખેડૂતો શું ખેતી કરવી શું પકવવી એ એ પોતે પ્રારબ્ધ અને આ જન્મસિદ્ધનો અધિકાર છે એની સામે આવનારા દિવસોમાં પરિપત્રની સામે આવનારા દિવસોમાં